આજે અમે સરસ મજાના વઢિયાર પંથકમાં મેરેજમાં ગયા હતા, હવે રિટર્ન વળ્યા છીએ. તમે આ સાઈડ જોઈ શકો છો, સરસ મજાના લીલા લીલા લીમડા, જે કુદરતી સાનિધ્યમાં તમને એક એવો અનેરો અહેસાસ અને આનંદની અનુભૂતિ થાય કે હાલના સમયની અંદર લોકો લીમડા અને ઘણા બધા વૃક્ષોનું નિકંદન એટલે કે કટિંગ કરી રહ્યા છે, કાપી રહ્યા છે. ત્યારે આપણને આ લીમડા જોતે એટલો આનંદ થાય છે કે ખરેખર હજુ કંઈક ને કંઈક જગ્યાએ માનવતા તો છે જ. દેખો તમે આમ દેખો, રસ્તા ઉપર દેખો કેટલો મસ્ત નજારો છે, સરસ મજાના લીમડા છે અને કેટલો મસ્ત વાતાવરણ છે. માણસ અહીંથી થાક્યો પાક્યો નીકળે ને તો શાંતિથી આરામ કરી શકે છે. દેખો આગળ દેખો તમે, એવું નહીં કે ખાલી આટલામાં જ છે, દેખો આખો રસ્તો એવો છે. અને આ રસ્તો મિત્રો ક્યાં આવેલો છે એ તમે જોઈ શકો છો. સાઈડમાં એક પિલ્લર હતો, બોર્ડ મારેલું હતું, કદાચ જોયું હોય તો શકો છો. મારા ખ્યાલથી જાંબુ છે, જાંબુ. અને જે હવે સરસ મજાના જાંબુ ત્યાં આવશે. અહીંયા બોરડી પણ તમે જોઈ શકો છો, દેશી બોરડી બહુ જ મોટી છે. દેખો આવડી મોટી બોરડી તમે કોઈ જગ્યાએ જોઈ બી નહીં હોય. અને એક વાતાવરણ તમે જોઈ શકો છો, એક સરસ મજાનો આમ ઉનાળો છે, ભર ઉનાળો, અને ખેતરમાં પણ બધો પાક લેવરાઈ ગયો છે, કટિંગ બટિંગ થઈ ગયેલું છે. સરસ મજાનો માહોલ હતો, આનંદ હતો. અને લીમડા તો જુઓ કેટલા લીમડા છે, તમે સાઈડ સાઈડમાં જુઓ, છેક બધી લીમડા લીમડા લીમડા, ઠંડુ વાતાવરણ છે, છેક બધી લીમડા દેખો. તમને સરસ મજાનો એક રમણીય તળાવ બતાવું. તમે અહીંથી સામે તમે જોઈ શકો છો, એક સરસ મજાનું પાણીનું ટાંકું છે અને બાજુમાં જુઓ ખૂબ બધા પક્ષીઓ સાથે તળાવ છે, બહુ મોટું, ખૂબ મોટું તળાવ આવેલું છે. અને તળાવની અંદર પક્ષીઓ બી પ્રાણીઓ બી જોવા મળે છે. આ અંડરગ્રાઉન્ડ ટાંકું છે, જે ખૂબ બધું પાણી ઘણા બધા ગામડાઓને પૂર્ણ પાડે છે. અહીંયા તમે જોઈ શકો છો ભેંસો, ગાયો અને અન્ય પ્રાણીઓ પક્ષીઓ તમને જોવા મળે છે. હવે તમને આગળ એક વસ્તુ, બીજી વસ્તુ બતાવું. તબ તક તમે શાંતિથી હોલ્ડ ઉપર રહેજો, હું તમને છે. બહુ ગરમી પડી રહી છે અને અમે લગ્નમાંથી પાછા આવી રહ્યા છીએ. તમને લગ્નનો માહોલ તો બતાવો, ત્યાં જમણવારનો, ત્યાં પબ્લિક, ખૂબ બધી વસ્તુ હતી, પણ એ તો હવે રેગ્યુલર થઈ ગયું. તમને કંઈક નવું બતાવું, પબ્લિકને જમવાનું, પબ્લિકને શું જોવાની. એટલે મેં વિચાર્યું કે આજે કંઈક તમને નવું બતાવું. લીમડા બતાવ્યા, સરસ મજાના વૃક્ષો, તળાવ. જો આ સાઈડ તમને એક સરસ મજાની એક વિશ્વવિદ્યાલય સંકુલ છે, ત્યાં તમને અહીંયા પેરામેડિકલ નો કોર્સ થાય છે ત્યાં, અને ત્યાં તમે મેડિકલ વિશે થોડું ઘણો અભ્યાસ કરી શકો છો. યાની કે તમે ફર્સ્ટ એડ જેવું જ કંઈક તમે અભ્યાસ કરી શકો, નર્સિંગ છે. અહીંયા તમે જોઈ શકો સરસ મજાના ખૂબ બધા, જલ્દી જલ્દી તમે જોઈ શકો છો, ખૂબ બધા સરસ મજાના લીમડા આવી રહ્યા છે. અને લીમડા એટલા બધા મસ્ત ઘટ વૃક્ષ તરીકે જોવા મળી રહ્યા છે. ખેતરની અંદર જો એના શેઢા પર તમે જોઈ શકો સરસ મજાના લીમડા અને ખૂબ મસ્ત લીમડા છે. તમને બીજી વસ્તુ એ કહું કે આવી ગરમીમાં તમે જો નીકળ્યા હોય અને આવો મસ્ત લીમડાનો છાંયો મળી જાય તો એવું કહેવાય કે સરસ મજાનો ભગવાને તમને જીવ આપી દીધો. હમણાં તમે થોડા દિવસ પહેલાં તમે જોયું હતું કે રણની અંદર આપણા એક કોઈ અધિકારી એમણે જીવ ગુમાવ્યો હતો, જ્યાં પાણી અને છાંયો જોવા નહોતું મળ્યો અને તેના કારણે તેમનું મૃત્યુ થયું હતું. અહીંયા તમે પાછા
લીમડાનું મહત્ત્વ બહુ સરસ છે અને તેનો શુદ્ધ ઓક્સિજન આપે છે દિવસ દરમિયાન, અને તેનું દાંતણ પણ સરસ મજાનું થાય છે અને દાંત અને રોગ પણ નથી થતા.
સરસ મજાની નીલગરી તમને જોઈ શકો છો. અને નીલગરી પણ એવી છે કે જે ખરેખર આપણે નીલગરીનું જે તેલ કહીએ ને, બહુ સુગંધદાર હોય છે અને તેનો દવામાં આયુર્વેદિક તરીકે ઉપયોગ બી થાય છે. અહીંયા સરસ મજાના ખેતરો બહુ મોટા મોટા હોય છે. તમે મહેસાણા સાઈડ તમે જોયા હશો તો એક વીઘાનું, બે વીઘાનું કે ત્રણ વીઘાનું ખેતર મોટા મોટું હોઈ શકે, કદાચ પાંચ વીઘાનું હોઈ શકે. પણ અહીંયા વઢિયારનો એક મહિમા જ અલગ છે. તમે એવડું મોટું ખેતર જુઓ, વીસ વીસ, પચીસ પચીસ, દસ દસ વીઘાનું ખેતર, જ્યાં મજૂર મજૂરી કરવા માટે આવે અને પહેલી વાર મારા જેવા જો કોમે ગયા હોય કંઈ કાલા કપાસ લેવા માટે, ઘઉં, જીરું કે ચણા માટે મજૂરી માટે ગયા હોય અને પછી ત્યાં ખેતરમાં પહોંચીએ અને પછી મજૂરી કટિંગ હોય, વીણવાનું હોય, તો પછી એવું થાય કે હે ભગવાન, આના કરતી ના આવ્યો હોય તો સારું હતું. કારણ કે શેઢો જ આવે નહીં. શેઢો ના આવે એટલે તમારી દશા કેવી થાય? ઊંચા થો બેસી જાઓ, ઊંચા થો બેસી જાઓ. અને માલિક પણ જોરદાર હોય, તમને એટલી બધી ફેસિલિટી પૂરી પાડે ને કે તમે બેઠા જ રહો, કોમ કરે જ જાઓ, તમને ખેતરમાં જ તમને પોણી, નાસ્તો, ચા મળી જાય. અને એક ચક્કર મારીને આવો ત્યારે તમારું કામ અહીંયા પૂર્ણ થતું નથી, પણ તમને થોડો હોલ્ડ મળે કે વોશરૂમ જવા માટે, બરાબર? અને થોડુંક કેમ કે પાણી બાણી પીવું હોય તો એક એક બે મિનિટનું. એટલે અહીંયા મજૂર પણ મળતા નથી. પણ ખેતી તો બાકી વઢિયારની ધરાની હો. જોઈ શકો છો કેટલા મોટા ખેતર છે. તમે આ સાઈડ જોઈ શકો છો, તમે આ સાઈડ પણ જોઈ શકો છો. નજારો નાખી જો, તમે આવડા મોટા ખેતર જોયા જ નહીં હોય.
સરસ મજાના ખેતરો છે, નજારો બી સરસ છે. અહીંયા જો તમને ખેતરમાં સરસ મજાનું પાલા પ્લાવ મારેલું હોય અને એ પ્લાવ એવડું મોટું મારેલું હોય, દેખો કે એક એનું જે મોટો કહેવાય ને પિલ્લર ટાઈપનો, મોટા મોટા અંદર ઢેફા પડ્યા, ઢેફા, માટીના ઢેફા. જે આપણે સ્કૂલમાં ભણતા અને ભણવામાં આવતું કે રેતિયાળ જમીન, ઢેફિયાળ જમીન, લાલ માટી, આ રીતની આ આ કાળેતર માટી છે, બરાબર. અને અહીંયા પ્લાવ મારી દે અને ઉનાળાની અંદર સરસ મજાનું તપવામાં આવે છે અને તપ્યા પછી સરસ મજાનું એની ચોમાસાની અંદર એની પાસે ખેતી કરવામાં આવે છે. તમને બીજું પણ બતાવું, જો કેટલા મોટા ખેતર છે. અહીંયા એક બે ત્રણ ભાઈ હોય તો એમને ઘણી બધી જમીન ભાગવી આમ ભાગમાં આવે, એમ કહેવાય ને કે ભાઈઓનો ભાગ પડે એટલે એના ભાગમાં ખાસી બધી જમીન આવે. અહીંયા તમે જોઈ શકો બીજું પ્લાવ મારેલું ખેતર આવ્યું છે અને કેટલા મોટા ઢેફા દેખાય તમને, દેખો દેખાય, માની લો કે કોઈ આમ સિમેન્ટના પથ્થર પડ્યા હોય ને એ ટાઈપનું તમને લાગી રહ્યું. દેખો આ છે વડી વઢિયારની ધરા. અહીંયા કાળી તર, અહીંયા ચણા બી એટલા થાય, ઘઉં બી એટલા થાય અને જીરુની તો વાત જ ના થાય. અને બધું દેશી શુદ્ધ, કશું જ નાખ્યા વગરનું, નહીં કેમિકલ, નહીં દવા છંટકાવ, નહીં યુરિયા. બાકી ખરેખર બહુ સારી ખેતી થાય છે અહીંયા. તો આ છે ધાર વઢિયાર ધરા અને પ્રતાપ જગરૂડો વઢિયાર. અહીંયા જો તમારા પાછા લીમડા, આટલા રણ જેવા વિસ્તારમાં તમને સરસ મજાના લીમડા પણ દેખી શકાય છે, એના છાયા પણ જોઈ શકો છો તમે. આ નજર કરી શકો તો સર મારી પાછળ જો તમે નજર કરી શકો કેટલા દૂર દૂર સુધીના લીમડા આપેલા છે ખરેખર. તો આ રીતનું છે મારો વઢિયારી ધરા. અને હું અહીંયા આવ્યો કે મેરેજમાં, ત્યાંથી હવે અમે જઈ રહ્યા છીએ મેરેજમાં. તો હવે તમને બસ આટલી માહિતી મળી, બાકીનો વધુ માહિતી માટે તમને નેક્સ્ટ મારા વ્લોગમાં જો જોવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાઈડમાં આપેલું બેલ બટન તો જરૂર જરૂરથી દબાવજો મિત્રો.